ગુજરાતના ખૂબ જાણીતા સિંગર એશ્વર્યા મજમુદાર, જેમણે ગુજરાતી, હિન્દી, બંગાળી, કન્નડ, તમિલ જેવી ભાષામાં પોતાનો સ્વર આપ્યો છે. અનેક ટીવી રિયાલિટી શોમાં ભાગ લઈને જીત પણ મેળવી છે. એશ્વર્યા મજમુદારનો જન્મ 5 ઓક્ટોબર 1993માં અમદાવાદમાં થયો હતો. એશ્વર્યાના માતા પિતા બંને ગાયક હોવાથી તેને નાનપણથી જ ભારતીય શાસ્ત્રીય સંગીતની તાલીમ આપવાની શરૂ કરી હતી. એશ્વર્યાએ 7 વર્ષની નાની ઉંમરે સારેગામામાં ભાગ લીધો હતો અને 11 વર્ષની નાની ઉંમરે નાગપુર ખાતે પહેલી સોલો કોન્સર્ટમાં પહોંચી હતી અને ભારત અને વિદેશોમાં સોલો કોન્સર્ટમાં ભાગ લીધો હતો. તેમનું પહેલું આલ્બમ સોંગ 2000 સાલની આસપાસ આવ્યું હતું. તેમની પહેલી ફિલ્મનું નામ ઘર મારું મંદિર પોતાનો સ્વર આપ્યો હતો, જે 2003માં આવી હતી. આ ઉપરાંત તેમણે અનેક ગુજરાતી આલ્બમ સોંગ બનાવ્યા છે, જેમ કે સાત સુરોના સરનામે, પાલવ, સ્વરા અભિષેક વગેરે. એશ્વર્યાએ પહેલાં હિન્દી મૂવીનું સોંગનું નામ હરિપુત્તર એક ડ્યુટ હતું, જે 2011માં આવ્યું હતું. તેમણે 4 હિન્દી ફિલ્મોમાં પણ અવાજ આપ્યો છે અને અનેક સાઉથ ફિલ્મોનું હિન્દી ડબિંગ પણ કર્યું છે. તેમણે નવરાત્રિ દરમિયાન અમેરિકા, લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પોતાનું પરફોર્મન્સ આપી ચૂક્યા છે. તેમણે અનેક ટીવી શોમાં તેમને સિંગર તરીકે ભાગ લીધો છે અને અનેક શોમાં તેઓ ફર્સ્ટ પ્રાઇઝ પણ લીધો છે. એશ્વર્યાએ 2012માં પોતાની યુટ્યુબ ચેનલ શરૂ કરી હતી, જેમાં 6 લાખથી વધુ સબસ્ક્રાઈબર તેઓ અત્યારે ધરાવે છે અને ઇન્સ્ટાગ્રામમાં 1 મિલિયનથી વધુ ફોલોવર ધરાવે છે.